હે? અરે મારે શું લેવા જવા વાત કરી છે યાર? અરે ગમે એટલામ તે કોમ રાખ્યું હોય, મારે નહીં જોવાનું. અરે તને મળવું હોય તો મળે, ના મળવું હોય તો કોઈ નહીં. જો મારે તો ભાઈ મારા પાસે કોમ ઢગલો આવે છે, બરાબર છે? એટલે ભલ ભલા રૂપિયા વાળા હોય છે ને એ મારા પાસે દોડી દોડીને આવી, તને કહું હું. ઉએ હા, એટલે કોઈ વાંધો નહીં, ન્યાકળ ન્યાકળ જા. હે, વાત કરી છે કા? હે હા, હારું હારું. તે મને છે ને બસો રૂપિયા નહીં મળે ને તો મારે કોઈ વાંધો નહીં, હું દુબળો નહીં પડી જાઉં. કીધું તો ખરી કે મોટા મોટા રૂપિયા વાળા હોય છે ને એને મારા વગડે આવવું પડે છે, એને મારી ગરજ પડે છે. ઓએ વાત કરી છે કે કા? મેં તને કીધું એટલામાં તને કોમ પોહાતું હોય તો કે, હા તો ના પોહાતું હોય તો મેલ ને ભાઈ ફોન યાર. હા મેલ, વાત કરી છે કે
તને ધમકાવતા હતા?
આ એક કોન્ટ્રાક્ટર હતું.
ઓ હવે ભૂમતા કે હું તમારા જોડે થોડું કોમ લઈને આવ્યો છું.
એ તો અમને ખબર છે કે એમને તો તમારી જેવા અમારી પાસે આવે નહીં.
એટલે તમે ભલા આદમી તમારી એક કોમ લઈને આવો એટલે મશ્કરી ટાળું બોલતા નહીં.
અને તારી પછી બે અવાજ તમે કોઈ આબાર નહીં અમારી પાસે.
એટલે તમે કોમ એવું કરો છો ને એટલે તમારા જોડે એવું કોમ લઈને જ આવવું પડે કે એમને તો હવાય નહીં.
આજે એમને તો ના જ આવો ને ભાઈ.
સારું હેડો, હું તમને કોમ કહું છું. મારા થોડી એડાની પાળીઓ નાખવાની છે, મને નાશાલો જે થતી છે મજૂરી આલી દેવું.
બરાબર, આયરન પાડીઓ નાખવાની છે એમ.
ઓવે
હવે ભૂપતજી, મોન વાઘુજી બે જણા છે ને મજૂરી પર કોમ નહીં રાખતા, ઉચક રાખે છે.
હા, એટલે વળી આ ઉચક ને મજૂરીમાં હું ફેર પડે છે ભલા આદમી? કોઈ પાળીઓ વધારે નહીં, બાર પાળીઓ છે.
એ તો ગમે તે હોય પણ એમ કે ભાવ ઉચક ન થાય એમ.
એટલે આ ફૂમતાએ આ તો હું નરવો નહીં, મારે ઘરનું કોમ ચાલે છે ને કે હું તમને આવું કોમ તો આલું ના ભલા આદમી. એકલો જાઉં ને સવારે તો બપોરે પાળીઓ નાખીને ઘેર આવતો રહું.
એ તો અમને ખબર છે, તમે તો ખાલી કોચ છો, બાકી તમારા જેવા રૂપિયા વાળા છે ને કોઈ ખેતરમાં કોમ ના કરી.
એટલે ભાઈ અમારા રૂપિયાનું એવું નહીં, અમે તો આજે મજૂરી કરો છો.
આયો
વળી હાપના ઘેર હાપ પરુણા કેમ થયા છે?
આયો આયો.
ચમ લે ભાઈ, નોળીઓ ને હાથ ભેગા ફરી કેતા હોય તો હાથના ઘેર હાથ પરુણો ના થઈ કે?
માર્યો થયો ને હાફ થયો.
આ તો વાત છે ફૂમતાઈ, અત્યારના જમાનામાં બધું જોવા મળે છે આપણને.
એટલે નોડિયો તો અરે હાચા, પણ હાપ ચિયો.
અરે વાહ ગુજી, તમે હળવું લઈ દો છો ભલા આદમી બે જણા.
એ અમાર બે જણાની જોડી છે ને રોમ અને લખનની.
એ તો સહેજ કે ભાઈ.
શું કરવા ભગવાન નું નામ બદનામ કરે ડાબડી મુઢા નકે થાપ આયો હમણે.
એ તમારે બેન લડવાનું છે, કોમ કરવાનું છે ભાઈ?
એ તો અમાર બે જણ બોલવા દો ખાલી.
શું કામ હતું? શેનું કામ હતું?
વાઘુજી, મારા ક્ષેત્રમાં એડાની પાળીઓ બાંધવાની છે એટલે હું તમને બેન મજૂરી લઈ જવા આવ્યો છું.
એ નહીં,
બરોબર, કેટલા નક્કી કર્યા?
હું તો કઈ નક્કી નહીં કર્યું, તમે કરી દો હડો હવે કે કહું.
બાર બાર પાળીઓ છે હો, દોઢ વીઘો ખેતર છે ને બાર પાળીઓ આવે છે.
બાર છે એમ ને?
ઓવે
બાર હી રૂપિયા લેજો.
બરાબર.
એ તમે તો તમારો ને તમારા બાનો ને બધો ભેગો ભાવ કરો છો ખુલ્યા.
અલ્યા, એક પાડી નાખતે નાખતે તો ક્યારે તૂટી જાય તારે.
અલ્યા એક પાળી સો રૂપિયાની તો ના હોય મૂર્ખો.
આ ગરમી કેવી પડે છે, આવી ગરમી ને કદાચ થઈને મરી ગયા તો?
એ તો તમારે જોવાનું કે ભાઈ તમે મજૂરી રાખો છો તો મરીએ જો.
એવું ના હોય કે.
અરે ઓહો, મજૂરી કરે એનો મતલબ એમ નહીં કે અમે મરી જાવ હોય.
એ એટલે કે હું ઓફિસ લઈને નહીં બેઠો તો તમે મરી જાઓ ને તો ચેડે વીમા હું પાસ કરી આલું. વાત કરો છો તે.
એટલે પણ એવી મજૂરી તો આલવી પડે કે.
હા તે મારે મજૂરી આલવી જ છે, પણ તમે ફાઇનલ કરજો કે તમે મજૂરી પર આવશો કે ઉચક.
આ ભાવ ઉચક ના કર્યા છે, મજૂરી પર તો નહીં આલી કો પછી ચાર દાડા થાય, ઘણો પૈસા બે જણાના.
ઓએ
એટલે આ બારસો રૂપિયા ઉચક ના કીધા એમ?
ઓવે
વાઘુજી એ તો ઘણા મૂઘા પડે હો.
હા,
હા
હી
મુગા પડી તો પછી રસ્તો પડ્યો તાણી.
ઓએ
ઓય તો ચો શરમ છે લગી રે.
એટલે એવું નહીં વાઘુજી, મારા ઘરનું કોમ ચાલુ છે એટલે નકે હું ભલા આદમી તમને બારસો બારસો પાંચસો રૂપિયા ના આલું.
હા, અરે બધી વાત સાચી છે, ઘરનું કામ ચાલુ હોય કે દોણે ગમે તેનું કામ ચાલુ હોય, પણ હાલ તો તમે અમાર જોડે આયા જ ના આયા.
સારું હેડો, હવે તમને છેલ્લા ભાવ કહેતો જ છું, જો તમારા બેને કરવું હોય કોમ તો પાંચસો રૂપિયા હાલ્યું.
એ લો ધોપો ખુલ્લો છે, એક એક વાંચેલો છે ને એક ખુલ્લો છે.
એટલા મન તો પાંચસો ભાવે ગમે એ મળી રહી, પણ આ તો તમે બે જણા એવા કોમ કરો છો ને એટલે તમારા જોડે આવ્યો તો હો ભાઈ.
એટલે અમારો સોયલો એ ના આવે, સહી રૂપિયામાં ના આવે.
હા તો તમારા સોયલાન માથે બેહારીને ફરતા હેડો.
તાણી એટલે હેડ્યો આ તો તરત.
બોલતે નહીં આવડતું. એ અલ્યા, હમણાં આવે યાર.
બોલાવો કેટલા?
શું છે?
હા, ચારસો માં રાખ્યું તો હાલો.
અલ્યા તને તો તારા બાએ બધું શીખવાડ્યું, પણ ભાવ તાલ કરતે ના શીખવાડ્યું. ડાબડી મોટા શાંતિ રાશકી ઓય ખબર નહીં પડતી હો. ચારસો કને કહેવાય, પાંચસો કને કહેવાય.
હા તે હું છે કહી દેડો.
મારી વાત સાંભળો,
ચાર
હા
બારહી કીધા તા આઠસો રૂપિયા આલી દેજો બસ.
તમને શરમ આવે છે લે? આઠસો રૂપિયા એટલે કેટલા બધા રૂપિયા થાય છે તાણે. એક એક રૂપિયો છૂટો લાવો ને તો એક ગલ્લો ભરાઈ રે.
એ છે પેલો
ઓવે
બસો બસો ની ચાર નોટ જ આવી.
બસો બસો ની ચાર આવી, દસ દસ ની કેટલી આવી? હા
એટલે આમન તમે તાર હજાર ની નોટ આલજો તો હોક બંધ થઈ ગઈ તો એમ તમને ભાઈ પાસે આલશે.
ના રે ભાઈ,
અને તારી
તાણી
મારે કેવું છે ખબર છે, એક રૂપિયાના દસ કા દસ એવું છે. હું આજે એ ગણતરથી હેડું છું. એક લાખની રકમ હોય આમાંથી રૂપિયો તૂટી જાય તો એ લાખ પૂરા ના રહી.
એમ હું નહીં કહેતો આલશો કેટલા.
હા પાંચસો રૂપિયા બોલ્યો છું, પાંચસો રૂપિયા એક રૂપિયો નહીં.
હવે તમે છેલ્લો ભાવ કહી દેવ. છેલ્લે છસો રૂપિયા થાય, છસો રૂપિયા હાલવા હોય તો અમે ખેતરમાં જાઓ, અને છસો ના હાલવા હોય તો પછી આ રસ્તો પડ્યો, તમે હેડતા થો.
કશો હતો નહીં ભાઈ, અમે અમારા ઘેર જ, તમે તમારા ઘેર બેહી રહો. અમને તો ગમે તે મજૂર મળી રહી.
એટલે તારી વાને શું ધાર્યું છે?
તું તો યાર બાફી યાર, તને તો બોલતા જ નહીં આવડતું યાર યાર.
હા બોલે જ ને જાહે હમણાં.
અલ્યા એ ઓય જોઈએ હું ભાવ કરું.
હું છે ભૂમતા કાકા?
આ નહીં યાર, વાઈન બોલતે નહીં આવતું તમારું, વાઈન મગજમાં નહીં લેવાનું કોઈ.
હા, હું છે કો?
હવે છેલ્લે કેટલા હાલ શકો?
છેલ્લા મેં તો કીધા છે પાંચસો રૂપિયા આલ્યો, એનાથી એક રૂપિયા વધારે નહીં.
વાઘુજીનું નહીં, મારું નહીં, સાડી પાંચસો રૂપિયા આલી દેજો, પાંચસો ને પચીસ.
પાંચસો પાંચસો રૂપિયા હાલવા છે ને? હા, ફાઈનલ હેડો, પટ્યું તાન ભાઈ, પટ્યું.
પાંચસો ફાઇનલ. પટ્યું તો ભલા આદમી તમે પહેલી ઓતરા મોની જાઓ તો આટલી ગયા તમે કોમે લાજી જાઓ.
એ તો ભાવ તો કરવો પડે કે યાર.
આવા ભાવ ના કરો, જે હોય ફાઇનલ કરી દેવાનું હોય.
અને એમ નહીં, મેં ના કહી દીધું સાડી પાંચસો એટલે સાડી પાંચસો, પાંચસો ને પચીસ.
પાંચસો જ.
પાંચસો રૂપિયા ડાબડી મોટા નક્કી કર્યા, હવે બંધ થતું.
હવે મારી વાત સાંભળો, તમારા જોડે પાવડા છે કે મારા પાવડા આલુ છે ને?
સી સી પાવડા તો સી.
તો તમે ખેતર તો ભાડ્યું છે ને, તો તમારી રીતે જઈ અને કોમે લાજી જાજો, અને જેવું કોમ પટે એવા મારા મકાને આવીને પૈસા લઈ જાજો.
ઓવે ઓવે
હારું
શું કીધું? પાછા હોય નવું બને ઈકણ આવજો પૈસા લેવા.
એ હારું જોયો છે.
ઓવે ઓવે, જોયું છે જોયું છે. તમે વળી એમ કરીને મકાન બોલા જોવા બોલાવતા હશો.
ના ના ભાઈ, મારે તો એવું નહીં, અમે હવન રાખવાનો છું બધા તો છી.
આ આ ખટારા જેવું લાગે આગળ છે
આ હેર્યું હેર્યું. ઓવે
તોડી નાખ્યું મને.
ફટાફટ હો, વાપર્યો, ફટાફટ કીધું.
જવાબ હારો આજે. હા, એ તો હવે અમારામાં આવી ગયું બધું, ઉચક લઈ લીધું. અમે ગમે તાણી જાય ના એ જશું કેવું.
ઓવે ઓવે, એટલે હારું કોમ આપણે ઉચક રાખ્યું મજૂરી,
એટલે ડાબડી મુઢા શું વાપર્યું તે ઉચક જ રાખ્યું છે ને.
એટલે આ તો શું મને વાતમાં ખબર નથી પડી. એટલે એટલે આમાં શું ઉચકમાં કેવું હોય તમને ખબર છે?
અરે રે,
આપણે આપણી મરજીના માલિક કહેવા.
ખબર છે, બધી ખબર છે. આપણે કણ કોમ કરે કે ના કરે, ભૂપતજી કોઈ જોવા ના આવે.
કશું જોવાની બાર પાડ્યો છે.
હા,
અચ્છા, આપણે બાર દાડા કરે ને નાખતે નાખતે તો એને આપણે કશું ના કહી તમને કહું.
કોઈ ના કઈ કી. જો હેડો હવે જાહન તને ખેતરમાં.
ઓવે જતાવા તારે આપણે
એટલે ઓમ ફરજો. આ વળી નોયતાના નાટક શું કરે આટલી ઉંમરે?
કેમ
હા,
અત્યારે બુટી છે
એટલે ડાબડી મુઠા પૈણ્યો તાણી તારા બાએ કોખરી પહેરાય નહીં ના આટલી ઉંમરે શું કરવા વધના ખેલ કર્યા? કોણ પાકશે તો હેજી વેજી.
યાર. ધોની યાર, તમને તો બોલતે જ નહીં આવડતું યાર.
અને એમાં તને બીજો કલર ના મળ્યો તે આ કાળો કલર લાઈન લગાયો હતો હોય કણ?
કેમ તો કાળી બુટી છે તો કાળી બુટી છે.
હા, હેડો હું પાવડો લઈને આવું.
પાવડો લઈને આવો પણ તો બીજા ના વાંટી જતા.
હવે ડાબડી મુઠા બીજે ચો જા મોહાણામાં તાણી.
જો આડો
ભૂપતજી, એ ભૂપતજી, એ બહાર આવો.
બોલો બાપુજી.
પેલા એડા કોરેડ ના પકવાના છે?
ના ના બાપુજી, પાવાના છે.
ચાણી પાવો પછી પાળીઓ બધાવાની પડી છે, બે દાડાથી બોર બંધ છે, તમે ખબર લેવા તો આવતા જ નહીં.
એવું નહીં બાપુજી, મારા ફર્નિચર નું કામ ચાલુ છે ને એટલે, અને મેં પાળીઓ બધવા તો બે મજૂર મેલ લીધા છે.
એવું છે?
ઓ વાઘુજી ને ફૂમતા આકાર મેલ્યા છે.
આ તો ખાતર લાવી રાખજો ને ખાતર નખાઈ દેજો, પમ દાડે પાણી વળી જાય.
રાતે કશો વાંધો નહીં મફુજી, હું તૈયાર કરીને રાખજો, તમે પંદર રાતે પોણિયા બાર દેજો ભાઈ.
ઓય, આ બે દાડેથી બંધ હતો, પછી પેલી લાઈનમાં પાણી જાય ને તો ચાર દાડે મેળ નહીં પડે.
ના ના, મારે પાવાના છે.
આ તો જલ્દી ખાતર નખાઈ દો હેડો.
હારું હેડો.
હો.
એ હા.
ખરેખર દારૂ પી પીને ખલાસ થઈ ગયો તું તો.
બાવડા મેલી હમણાં ઉભા પાયડાનો, હમણાં અત્યારે હમણાં ખરા તાપના હમું બોલજો નકે.
કેમ?
ઓહો હો, એમ તો એડમ કોઈ દેતવાય નહીં.
<laughs> ખરેખર આયરો હાવ ખોટો ખર્ચો કરે છો.
હે હે
કટર મરી ગઈ ને તો ચાલે,
હવે કટર ના અઢારસો રૂપિયા તો હાલવા નાખી.
પણ કોઈ છે નહીં એડામાં તો પછી.
ચાલુ કરજો હડો તાણી.
હવે વાઘુજી એક પાડી નાખીને ઘેર અને બાર દાડા આપણે આવી રીતના કરીએ.
એટલે અડા આપડી મુઢાઈ તો કહેવાનું હોય, એમ કરવાનું ના હોય ને કે ગામમાં કોઈ કોમ એ નહીં હાલે.
એવું?
તાણી
હા જોડે નાખો તાન, બીજું શું? ખરેખર વાઘુજી પાડીઓ નાખી નાખી ત્યાં કેડો તોડી નાખી છે હો ભાઈ.
એ તો હવે આપણા નસીબમાં મજૂરી લખી છે તો તાણી શું કરવાનું કહો?
ના ના, હા હા હા,
ન કે આપણા બા આપણા બા તો ખરેખર આપણે ભણાવવા માટે બહુ મથ્યા, હોટીઓ લઈ લઈને ઠેઠ નિહાળ સુધી મિલવા આવતા, પણ આપણે ના ભણ્યા.
બહુ મજા. ના ભણ્યા, ના ભણ્યા, વાત સાચી છે ભાઈ. એટલે તો મજૂરી કરવી પડે તાણી.
ન કે ફૂમતે ભણ્યા હોત ને તો આટલી ગળા ચોક ઓફિસમાં બેઠા હોત, નહીં ઓર્ડર કરતા હોત.
ઓવે ઓવે, રિટાયર થઈને ઘેર બેઠા હોય યાર.
ઓવે અત્યારે તો રિટાયર્ડ થઈ ગયા હોત.
અંતાણી.
એમાં ફૂમતે અમે તો શું કરતા ખબર છે?
ઓવે
પેલા રોડ ઉપર ભૂંગળા નહીં આવતા, ભૂંગળા, એ ભૂંગળા ને તો હંતે રહેતા દખ્તર લઈને પોસ વાગે નિહાળ છૂટે એટલે ઘેર જતા.
ઓવે, અલ્યા પણ તું તો ઠેઠ નો શરારતી છે જ આવો યાર.
શું કરવાનું કહો હડો?
નખરાળો.
હવે પસ્તાવો થાય છે, ભણ્યા હોત તો સારું હતું. હમ હેટ તારું ભલું થાય તારું. આખી જિંદગી તે પાડીઓ નાખી, પણ પાડીઓ ચોકણ નાખવી તને ખબર ના પડી. એટલે આ ડાબડી મુઢા બે ઓલે સોડી મેલ ને પેલી બાદ પાડી નાખ. ઓય
પેલી બાજ ના હું બે ઓલે છોડી મેલી
હા, એ આગે લાગે લે, એ મૂર્ખા આગે ઓય નાખ, આ એડા વચ્ચે લઈ રે.
એના વચ્ચે.
ઓય મને શિકાર આ મૂર્ખો ચોથી મારા ભાગમાં આવ્યો છે.
અલ્યા એવું ના કહેવાય યાર.
તાણી શું
ડબલ છેડાવું ડબલ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એકની થાપે તારા દોત પાડી નાખ્યો ને તો હમણાં પાડીઓ બોધવાની જગ્યાએ ગોઠિયા ખાતો ખાતો ઘેર જાય હમણે.
કેમ કેમ શું કરે?
ઓવે અલ્યા ભમરાડા ઓમ ના શોમ.
ઊભી
ઓવે આટલે ચાલુ કર.
હારું
ડાબડી મુઠો ગાયડો થયો પણ આનામાં બુદ્ધિ તો ના જાય.
બાય રોકાઈ બાય, થોડી ઉંમર હમ તાચીને બોલો ને તો મજા આવે એમ.
એટલે ડાબડી મુઠા ઉંમર વાળા તો વાદરાય થાય છે, પછી એનું વાદરાજ કેવાય.
બસ બસ થોડો મર્યાદા એમ રે ને યાર.
એટલે પાડીઓ નાખ ને તું મગજ કાઢા વગર અત્યારે ખરા તાપનો.
યાર તારું કામ પડ્યું ઊંધા પડતા હે વાત કરે છે તે.
ઓહો ગટુ, આ મારું કોમ નહીં ભાઈ. ઓવે મારું નહીં, આપણે બે મજૂરી આયા છે હો.
ગટું નહીં કહેવાનું, આ ગટું બોલે બોલ્યો, ગટું નહીં કહેવાનું, નકર છે ને
હા, જેટલી વાર તને ગટુ કીધું ને એટલી વાર તું હારો ડાયલોગ બોલ્યા છે, કોક નવો ડાયલોગ ખોજી લાય જાય.
ડાયલોગ તો મારો જે છે ભમાયા વગર નહીં મળ્યું. ઓવે
અલ્યા આ તો ખરેખર વાઘુજી હોય ને ઓળખતા ના હોય એવી વાત કરી છે કે વાઘુજી આગળ ભમાવાની વાત નહીં કરવાની, બીજે વાત કરવાની હોય. વાઘુજી એ ઘણી વાર તમને ભમાયા છે.
તો પછી યાર થોડુંક મર્યાદાથી બોલો ને યાર.
જોન હું મજાક કરું જોન. ઓય
યાર હા યાર શું તને બાત ગયો?
એટલે ફૂમતાઈ આપણે કેટલા દાડા આવા કાઢ્યા લે હવે.
હે કેમ
હા, મને એવું લાગે છે કે આપણે આવી જ મજૂરી કરતા ને કરતા કુકના ઈ આપણે ટપ લઈને જતા રહ્યા. કો તો પહેલા તમે ટપકી જાઓ, કો તો હું ટપકી જાયો.
હું તો નહીં ટપકું, કારણ કે મારે આયુષ લોબુ છે ઘણું એટલે.
હા હા,
મને મને એક જણે કીધું તું,
ઓય એટલે તમે તો અમરપાટો લઈને આયા છો ને.
એમ નહીં, મને એક જણે કીધું તું કે તમે તારી વાર જીભા છો. મેં હાથ જોવડાયો હતો ત્યાં પી એક હોટલે ગયો હતો ને,
એવું એમ? હા, એટલે ઈ વખત મરી ગયા હોત ને તો આટલી ઉંમર આ મથું ના પડો, છૂટા થઈ જોત.
એટલે તો કીધું કે જે ભગવાનને તારીખ આલી હતી ને એ તારીખમાં હું ભગવાનને છેતરી ગયો, એટલે હવે હું વધારે જ જીવવાનો છું.
હારું હેડો, ઈ જતા રહો.
અને તારી
કોમે કરે છો ને વાતોય કરે છો હો.
બાસ્કુજી, એ બાસ્કુજી, અલ્યા ભાઈ બાર તો આવો.
વળી કે ચમ ઉડ્યા આયા?
અલ્યા ભાઈ ઉડ્યા નહીં આયા, કોમ છે એટલે આયા છો.
આ તે હું લેવા આયા કો?
અરે કોઈ લેવા નહીં આયો, નર્વસ છો તમે?
તો એટલે તમારે શું કામ છે એ કો પેલા.
અલ્યા ભાઈ મારે તમને મજૂરી લઈ જવા છે એટલે
એટલે હું મજૂરી કરવાની છે?
મારા ઘરમાં પૂરણ કરવાનું છે.
પૂરણ કરાવવું છે?
હા.
પણ જેસીબી લાવી દો ખેગારજી.
અલ્યા બાસ્કુજી તમે ચેવી વાત કરો છો લ્યા? હું જેસીબી લાવું તો મને ઘાટ કરથી ગળમણ મૂકવું પડે, અને જેસીબી હેડે એવી જગ્યા તો છે ને એટલામાં.
તો તો પૂરણ કરવા માટે તો હું નરવો નહીં, મારે ખેતરનું કોમ હોય છે.
હા, પણ હાલ તો તમે બોલ્યા કે હું નર્વો છું,
વાત સાચી છે, પણ એ ખેતરમાં કોમ હોય એટલે થાચી રાખી, એટલે આ તો ઘણી વાર આડોલ છો તો.
એવું હતું એમ?
ઓવે,
એટલે બાસ્કુજી શેતરનું કામ દાડે હોય, રાતે તો તમે નરવા હશો કે આપણે રાતે પૂરણ કરશે?
પણ દાડાનું કામ કરી કરીને થાચા હોય એટલે રાતે ચિયો આવે કો.
હવે બાસ્કુજી સીધે સીધું કહી દો તમને જોર આવે છે.
ભાઈ જોર નહીં આવતું, પણ હું મારા કોમમાંથી જ નરવો નહીં થતો તો તમારા કોમે ચોથી આવું કો.
કોઈ વાંધો ને ભાઈ, ના આબુ તે મને તો ગમો ઘણા મજૂર મળી રહી.
આ તે લેતા આવો, મેં ચો ના પાડી.
આ તે જા હવે.
એટલે ફૂમતાઈ, તમારા હાહરી જતા હશો, નવા નવા પૈણ્યા હશો, તાણી કોઈ બોલવા નહીં દેતા હોય તો.
હે <laughs> એ તો બરાબર છે જેમ છે એમ, પણ હું શું કહેતો હતો બાપુજી, હવે મેં સિંગલ તો પાડી નાખી છે, તમે ડબલ કરજો અને હું મોટા માથાના પાસે જઈને અને આપણી મજૂરી લેતા હું.
ઓય ડબલ તો વાઘુજીને કેડ્યો થઈ ગઈ છે, ઓય પોશરી થાતી નહીં.
એવું નહીં બાપુજી, હું મજૂરી લેવા નહીં જાઉં ને તો અહીંયાના ઘરનું કામકાજ ચાલે છે, અને આ મોટા માથાનો ચોક છટકી ગયો ને તો મજૂરી કોઈ નહીં હાલે આપણે.
ની હાલે એટલે કોઈ સડકીન ચોય બાર નહીં જતો રે, રહે તો ગોમો કી.
યાર એમ નહીં કહેતો યાર, છેલ્લી પાડી છે, તમે નાસીને આવો અને હું મારા ઘેર છે ને રગડા જેવી ચા મેલીને રાખું મસ્ત.
ચા મિલશો ફાઈનલ?
ઓય ઓય Final final.
જો ડાબડી મુઢા ચા તૈયાર નહીં હોય ને તો પછી બે પાવડા મિલે બૈડામાં.
હે અయ్યા ભાઈ હારું, પણ તમે આ પાડી તો નાખો.
છેલ્લે ગમે તે છેલ્લે મોચમ આવે ને એટલે ડાબડી મુઢા ગમે તે મોહલું ગાંઠીને સટકે. આ ચાનું બોલ્યો એટલે જવા દેવું છું, ને કે જવા ના જોતા.
ખરેખર તું તો ઈશ્વા વાળો નિશ્વા વાળો છો.
જો ફૂમતાઈ, હું ભલે મજૂરી કરતો પણ શું આબરૂ વાળો હો, ગમે તો વાપરે ને તો ખરાબ લાગે, એટલે બોલવામાં બહુ સભ્યતા રાખવી હો મારા જોડે.
હે હે ઓય હે એ એ આબરૂ વાળા, અલ્યા દારૂ પીપીને તો વાળમ પડ્યા રહો છો, એ તમે તમારે આબરૂ તો જાય છે.
ઈ તો ચો ફોન હોય છે વાડમ તો શોખ પડ્યા અમી તાણી.
અને તાની પછી નાખો તો ડબલ.
હે
અને તમે ઘેર આવો હો, હું જાઉં,
હારું હારું હારું, આમ પૈસા લઈ રહેજો હો.
પૈસા તો તમે લઈ ગયો હો.
હારું
ફૂમતાડજી, ઓ ફૂમતાડજી, અલ્યા ફૂમતાડજી, આ એ શિખરજી બાજુ જ્યાં આયા કે?
એ તારી ખેખારજી હું ના કરજો હજારા કરતા હતા.
હા, અરે તમારા બાએ ઓયકણ માલનું માટલું જે દાટ્યું હતું ને એ કાઢવા માટે આયો તો.
એ મમા, ડોળે ડોળે બોલવાનું હો ને ભમાયો હોય એમણે.
તો ભલા આદમી તમે તાણી જેવી વાત કરો છો લ્યા, તમારા ઘરમાં કોઈ ફૂંચી ખવાય નહીં. હું લઈ જાઉં કેજો મને.
અરે શોખ ના રહ્યો અમારા ઘરમાં કોઈ વાત કરો છો તે, પણ દોઢું તો બોલવાનું આવે છે.
શરૂઆત તમે કરી.
શું હતું?
કોમ આલવા આયા તો તમને ઘરનું પૂરણ કરવાનું છે, બે ઘરનું.
શેનું કામ? કેટલું પૂરણ છે? બે ઘરનું છે એમ?
હા
હવે જો ખેગારજી, એમાં અમે મજૂરી પર કોઈ રાખતા નહીં, ઉચક રાખે છે.
હમ તો ઉચક રાખો છો એમ ને?
ઓવે
તો તમારા ઉચક ના ભાવ બોલો.
ઉચક હવે
ગણી રે
પાંચ હજાર રૂપિયા થાય.
ભલા આદમી, તમે કેવી વાત કરો છો લ્યા?
કેમ
પાંચ હજાર તો ચોય વતા હશી.
કેમ ના આવે?
મને ના પોહાય પાંચ હજાર હો.
ના પોહાય એમ?
હા
તો તો નીકળી જાઓ તમે, તારે વાત કરો છો તે પાંચ હજાર રૂપિયા ના આલવા હોય તો અલ્યા ક્યારે તૂટી જાય છે જગા, મફત પૂરણ નહીં થતું.
અરે મફત તો ના થાય કે મજૂરી પોકવાની ફૂમતારજી. તમે મારી વાત હોભળો, પોત્રીસો રૂપિયા રાખવું છે તમાર?
પોતલી બોતલી કોઈ નહીં, તમારું નહીં મારું નહીં. છેલ્લા પિસ્તાળીસો રૂપિયા હાલવા છે કે નહીં હાલવા? ના હાલવા હોય તો નીકળો તો હેડો.
ના મન ના પોહાય.
એ ખાલી મજાક કરું છું.
ચમ મજાક?
એટલે ભાવ તાલ તો હરખો કરવો પડે કે નહીં?
અલ્યા ભલા આદમી, ચોથી હરખાઈ આવે, તમે આસમાનના ભાવ કરો છો ઠેઠ.
આસમાનના ભાવ નહીં ખેગારજી, આમાં કેવું છે ખબર છે?
કેવું?
મોન હોકઈ બે જણા કામ કરે છે ને, એમાં મેન કોણ હશે કહો?
હા વાઘુજી, વાઘુજી.
હે, શી રીતના તમને લાગ્યા?
હા
અહીંયા જો તમને કહું હું, બધે હાજર ને હાજર તો હું હોય છું યાર, એના મેન ચી રીતના છે?
એટલે તમને કોઈ ગતાગમ વતી નહીં કે હિસાબની બધું વાઘુજી રાખી છે એટલે?
એ એ મેન હિસાબ તો મારે પાસે હોય છે, તમને કહું હું, મોટા મોટો હજાર હજાર પંદરસો નો હિસાબ મારા પાસે હોય છે.
એવું? ઓ બહુ મોટો હિસાબ તમારા જોડે હોય છે ફૂમતારજી.
ત્યાંની પછી એટલે
એટલે શું કરવાનું છે? પોત્રીસો રાખવાનું છે?
પોત્રીસો બોત્રીસો કોઈ નહીં, છેલ્લા તમારા નહીં મારા નહીં અને કોઈના નહીં, ચાર હજાર રૂપિયા.
ના પોહાય. અરે ના પોહાય ભલા આદમી,
હા શું યાર, પાણી બે આવે યાર.
પણ ચાર હજારમાં તો મારા કેટલા મજૂર આવી કેજો મને.
એ તો બરોબર છે પણ સમજો હવે
છત્રીસો બસ છેલ્લે.
વકડો નહીં હારો.
હમ હારું હેડો ચાર હજાર બસ.
ચાર હજાર રૂપિયા.
હા
તો જો હવે તમને કહું હું, અત્યારે અમે એડાની પાડીઓ નાખીને આવ્યા છે, એટલે હું કઈ કદાચ થઈને થાચી રહ્યા છીએ, કારણ કે છે ને પી પીને શરીર હાવ આવી રહ્યું છે.
વાત સાચી, કોઈ નહીં શરીરમાં.
અને મને કોઈ રીતનો થાક લાગ્યો નહીં. જો એડા અત્યારે મોનથી તો અત્યારે આવશે ને પછી રાતે.
રાતે?
ઓવે
અરે તોય કઈ વાંધો નહીં, તમે તાર રાતે આવજો બસ.
હા ચાર હજાર બરાબર.
શું કીધું? પણ આવજો ખરા, કશો વાંધો નહીં. હું બોલીને નહીં ફરું, પણ તમે બોલીને ના ફરતા.
સારું સારું લ્યા, સારું.
કોણ?
જો હાડો યાર.
હારું.
ઓ એ ઓયો,
યાર તમે હું યાર થઈ જાતે આવતા રહ્યા છો યાર.
શું વાત છે ફૂમતા કાકા, તમે તો મોટિયાળા ગુલ કૂદી ગયા.
આલે અમત તો એવી ને એવી છે.
શું કર્યું કો પટાઈ રહ્યા કોમ?
બધી પાડીઓ તમારી નખાઈ ગઈ, મજૂરી આવી ગયો હડો.
બધી પાળીઓ નખાઈ રહી?
આવ
અરે વાહ ફૂમતા કાકા, તમે તો જબર ઝડપ કરી.
અલ્યા, આ તો ભૂપતજી કેવું છે ખબર છે, હું વાન ઉતાવળ કરું પેલું થાકીને બેસી જાતું તું ઘણી ઘણી.
આવા ફૂમતા કાકા, એરા દારૂ પીપીને આવી રેલા છે અને તમે જી ગાધેલું છે.
ઓએ વાત એવી છે. લાવ હડો.
ફૂમતા કાકા લો, એ આ તમારી મજૂરી અને આ સો રૂપિયા એક્સ્ટ્રા પકડો.
હે હે ના
આ શેના હરખના?
રાજી થઈને આલ્યા.
હા, તમે જેટલું ઝડપી મારું કોમ પટાયું ને એ જ મારા માટે મહત્વનું છે, બીજું કોઈ નહીં.
સારું સારું, મારો ભગવાન તમને આજીવન સો રૂપિયા કમાતો ને કમાતો રાખે.
ફૂમતા કાકા આશીર્વાદ આલતા શીખો ભલા આદમી.
હે
હા, કોઈ નહીં.
હારું હારું, હું જઉં તાની.
હારું હડો, ફેર કોમ હશે કે હો.
એ હારું.
હા
હા
વાઘુબા ઘેર જાવું છે?
હા, ના મોહાણામાં
વાઘુબા ખરેખર તમે તો દોઢા જેવું બોલતા નહીં.
દોઢ જ બોલું, કાળી જતાણી ચો જાતા હશે? ઘેર ની જાતા હોય તો તાણી.
એવું છે એમ? મેં વળી એવું વિચાર્યું કે વાઘુબા હેડતા જાય છે ને તો બાઇક પર લેતો જઉં ઘેર.
એવું હતું એમ?
હા.
સારું હેડ, કશું વાંધો નહીં, હેડ જવા દે હેડ.
એ વાઘુબા ઉભા રહો ઉભા રહો, બે હતા જ નહીં મારા બાઇક પર.
હા, ચમ
અરે મારે નહીં બેહારવા તમને.
તો કાળિયા પછી મશ્કરી ના કરતો ને કે ખેતરમાંથી કંટાળેલો આયો છે ને દોત પાડી નાખ્યો તારા.
ખેતરમાંથી કંટાળીને આવ્યા છો?
ઓએ હા, પાડીઓ ખોપા ગયો તો લ્યા.
ચમ ચમ પાણીઓ ખોપા.
હા હા
હવે વાઘુબા એક વાત કહું તમને, તમે બે ઠેલીઓ મારી દો ને એટલે તમારો થાક છે ને બધો ઉતરી જાય અને કંટાળો જતો રહે.
હા, બલ્લુ રવા દે કે મજા ના આવે. ક્ષેત્રમાંથી કંટાળેલો મોણો આવતો હોય ને એની મજાક કરે ને તો મજા ના આવે પછી.
હું મજાક નહીં કરતો, તમારા દારૂ પીવા નહીં જોતો.
એટલે દારૂ પીવા તો જોવે છે, વાત કરી પણ થાક ના ઉતરી જાય યાર. આવું ના આવું ભાષણ ના હલકી તું
સારું હેડજી, બેસી દેજો.
કાળિયા.
નહીં બેહારવા, ના ના નહીં બેહારવા, તમે હું મારી રીતે બરોબર.
એટલે મજાક, એ બલ્લુ મજાક કરો છો. ઓહો, પછી કયો ખાગુ પૂછતો પૂછતો આવશે કે પેલો બલ્લુ તમારા ગામનો કેવો છે, તો અમે વખોણ છે ની તાણી.
હા એ વાત સાચી હો. બેસજો બેસજો. હે વાઘુબા, ખરેખર આપણા ગામમાં છે ને બધા માણસો ખરાબ છે અને તમે દારૂ પીવો છો ને એટલે તમારા કોન્ટેક્ટ ઘણા હોય, એટલે જો તમે હગું લાવતા હોય ને તો હું તમને વાપરેવા પૈસા આલ્યો.
હા હા, હગુ તો બલ્લુ છે પણ એ અઢી લાખ રૂપિયા હોમલ્યો માગે છે.
હા અઢી લાખ રૂપિયા?
ઓવે
ના ના, આપણે તો લાખ રૂપિયા સુધી હોય ને તો વળ પાડજો.
હારું હારું હારું.
શું કીધું હો?
હા, આ કેટલે રહ્યા?
દારૂ પીવા જ નહીં જતું રહ્યું કોઈ.
ખરેખર માથું ઓડાવા કોક્ષી ને ફૂમતાડજીના ચાની ચુસ્કી પીવા એટલે મજા આવે. લાવ હાડો.
લે
હા, કમ્પ્લીટ કરીને આવ્યો હો બધું એ.
ડબલ ચડાઈ દીધી ને.
હવ
બસ બસ તાણી હું એ કમ્પ્લીટ કરીને આવ્યો.
અલ્યા પૈસા.
હું લાયો અઢીસો રૂપિયા. મારા વર્ષા અઢીસો રૂપિયા કમાઈ ગયા હો ભાઈ.
હવે દિવાળી સુધી બે ત્રણ કોમ મળી જવત ને હારા હારા, તો દિવાળી આપણે કડન ધડે થઈ જોત.
કોમ તો રાખ્યું છે હો, કઈ કોમ તો રાખ્યું છે ખેકારજીનું.
રાશ્યું શું છે કોમ?
ઓવે પૂરણ,
પૂરણ કરવાનું એમ?
બે ઘરનું પૂરણ.
ઓહો, શું ભાવ નક્કી કર્યો?
ઓવે એ તો હવે મેં જે નક્કી કર્યો હોય બરોબર જ કરે છે. આપણે બેન પોયા એવો.
અલ્યા પણ કો તો ખરા.
હવે કોઈ કે આવું નહીં હતો. હવે તમે થાચા ના હોય ને તો અત્યારે તારા, અને થાચા હોય તો પછી રાતે.
અત્યારે તો ફૂમતે કમર કોમ આલતી નહીં.
એવું એમ થાચો છું હું એ તો પછી રાતે રાખશે.
હા હા, રાતે મજા આવશે.
હા હવે ફાઇનલ.
હા તો રાતે ફાઇનલ ને?
ભાવતાની ચિંતા ના કરતા, પોહા એવું છે
ના એમ તો વિશ્વાસ છે. હારું હેડો.
હો. એ હારું. અને બાપુજી એ અઢીસો રૂપિયા હજી તો દારૂ પીને પડ્યા ના રહેતા, રાતે પૂરણ કરવા આવતા રહેજો.
હારું લે ડાબડી મુઠા.
હા, મારું પાંચસો પાટણ. હા.